સુરત શહેરમાં મનપાની કચેરી પર ડીંડોલીના રહીશોનો મોરચો, પૂર્વ કોર્પોરેટર સુરેશ સોનવણેનું અલ્ટીમેટમ. ડીંડોલી વિસ્તારના નવ સોસાયટી ઉપર રિઝર્વેશન હટાવવા સ્થાનિકોની માંગ. માંગ પૂરી નહીં થાય તો મનપા કચેરીમાં આત્મવિલોપન કરવાની સુરેશ સોનવણેની ચીમકી. મનપા કચેરી બહાર મોટી સંખ્યામાં લોકોએ એકઠા થઈ અને સૂત્રોચ્ચાર કર્યા. સોસાયટીઓ પરનું રિઝર્વેશન હટાવી અને પ્રાથમિક સુવિધાઓની માંગ કરી. ડિંડોલીમાં નવ સોસાયટીઓ પર મનપાનું રિઝર્વેશન છે. રિઝર્વેશન હોવાના કારણે ત્રીસ વર્ષથી લોકો પ્રાથમિક સુવિધાઓથી વંચિત છે.
Sonawane, ex municipal councillor, standing committee સભ્ય, સુરત મહાનગરપાલિકા. આજે નવ સોસાયટીઓ બચાવ સંઘર્ષ સમિતિ ડિંડોલીના નેજા હેઠળ એક વિશાળ જન આક્રોશ રેલીનું આયોજન અમે અહીંયા કરેલું છે. મેયરશ્રી, કમિશનરશ્રીને આવેદનપત્ર આપવા અમે મોટી સંખ્યામાં આવેલા, પરંતુ આ સત્તાના નશામાં મદમસ્ત અધિકારીઓ, સત્તાધીશો કોઈને પણ ગણકારતા નથી, કોઈને પણ મળતા નથી, રજૂઆત સાંભળતા નથી કે રજૂઆત પર યોગ્ય નિર્ણય લેતા નથી. છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી આ ડિંડોલીની નવ સોસાયટીમાં પરપ્રાંતીય મજૂર કામદારો રહે છે. તેઓ વેરા ભરે છે, ગ્રામ પંચાયતના કાળથી મહાનગરપાલિકામાં વેરા ભરે છે અને આજે આ સોસાયટીમાં બે હજારથી વધારે લોકો રહે છે, બે હજારથી વધારે કુટુંબો રહે છે અને જેમને પ્લોટની સાઈઝ પંદર વીસ બાય બત્રીસ, વીસ બાય ત્રીસ, વીસ બાય પચીસના મકાનોમાં લોકો રહે છે. અને સરકારે રિઝર્વેશન એટલા માટે નાખ્યું છે કે આજુબાજુના બિલ્ડરોને ફાયદો થાય, આજુબાજુના બિલ્ડર લોબીને એનાથી બેનિફિટ થાય. આજે ઝૂંપડા જેવા મકાનો હટી જાય તો ત્યાં જમીનનો ભાવ વધી જાય અને માટે આ રિઝર્વેશન આ લોકો હટાવતા નથી. અમારી માગણી છે કે એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી આ તત્કાલ અમારી માગણી ઉપર ધ્યાન આપવામાં આવે, રિઝર્વેશન હટાવવામાં આવે, ત્યાં અમારા દસ્તાવેજ કરી આપવામાં આવે. પ્રધાનમંત્રીનું સપનું છે તમામને પાકું મકાન મળે, તો આ પાકું મકાન મળવા જોઈએ. અને એકત્રીસ બાર બે હજાર પચીસ સુધી જો અમારી માગણી પર ન્યાયિક દૃષ્ટિએ ન્યાય આપવામાં નહીં આવશે તો એક જાન્યુઆરી બે હજાર પચીસથી મહેરબાન કલેક્ટરશ્રીની કચેરી ખાતે અમે લોકો અમરણ અનશનની શરૂઆત કરીશું અને જરૂર પડે તો હું સુરેશ સોનવણે આ સોસાયટીના ન્યાય હક માટે પોતે આ જગ્યા પર જે આપણે ઊભા છે આત્મવિલોપન કરીશ, પણ આ લોકોને ન્યાય મળ્યો ન રહીશ. જય હિન્દ, જય ભીમ, જય સંવિધાન.